હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ દેવ બધાને અને જય શ્રી રામ. તો આજે તો આપણે શું કરીશ, ટપક ઉખેડું છું હું, પણ થાય કહું છું, બહુ હાથ દુખે છે, આમ બહુ કેવડાવે છે, બહુ કઠણ પડે છે ને.
હા, કઠણ બહુ પડે છે ને પવન એટલો લાગે એટલે ઠંડી લાગે બહુ, એટલે મેં તો આ બધું બાંધી દીધું. તો બધાને જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધાય? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. ની અલ્કેશ,
હમ શું કરે તું કામ?
જો હંકેલું, આમ જો તો બતાવો તો ટપક હંકેલું એવી રીતના થાકી ગઈ છું.
નથી દેખાતું.
આમ ઉપડતું જ નથી મારે, કેમ કે અહીંયા થોડુંક આમ ઝાઝો ટાઈમ, છ મહિના થઈ, કેટલા મહિના થઈ ગયા?
નવ.
નવ મહિના થઈ ગયા.
હમ
ટપક પાથરતા નવ મહિના થઈ ગયા, એટલે કઠણ ઝાઝું થઈ ગયું. એટલે હું આ બાજુ આમ ઉપાડતી હતી ટપક, પણ ન ઉપડી ની.
હમ
તો મારાથી ન ઉપડી એટલે હું તો ટપક હંકેલવા ગઈ અને મારો ભત્રીજો આવવાનો હતો, પણ ખબર નહીં આવે તો ઠીક, નથી આવવાનો.
પાણીવાળા હવે પણ આટલી રહી, હું કાઢ નાખી.
હે, પણ
અહીંયા લગીન છે,
કાઢવાનું પણ પાછું હકેલવાનું જ ખરું.
હકે લઈ નાખી. હજી નવ સાડા નવ થયા છે.
હા, તો
હાલો તો તને
કયો
પછી આવું હું એ બાજુ હકેલવા.
અત્યારે વાગી ગયા છે દસ ની, તો દસ વાગી ગયા છે અને અમે આવી ગયા છે ચા પાણી પીવા માટે.
હમ
તો બે દિવસથી તો કોઈ ગામમાં ગયું નથી, અલ્કેશભાઈ ગામમાં ગયા નથી, અને એટલે અમારે શું ખબર તમને, બ્લેક ટી પીવી પડી હે ને.
હમ
આદુ નાખીને મસ્ત મજાની બ્લેક ટી બનાવી મેં, એટલે આમ બે માણસ પી લઈએ નહીં. અને તમારે પીવી હોય તો તમે આવી જાઓ, કેમ કે કામ કરતાં કરતાં થાકી ગયા અલ્કેશ, એટલે મને એમ કહે કે બ્લેક તો બ્લેક, પણ બનાવી આવ બ્લેક ટી.
હમ હા, તો મસાલા પડી ગયા ને.
હા, અલ્કેશને જો છાલા પડી ગયા હાથમાં, એટલી બધી કઠણ થઈ ગઈ છે નવલીની નોઝલ.
હમ
નોઝલ જ કહેવાય, શું કહેવાય?
નોઝલ એટલે.
હા, તો એ કાઢવી. આમ તો બીજું કાંઈ તકલીફ આમ ન પડે, કેમ કે પાણી વાળવાનું એવું કામકાજ ન હોય, પણ આવું કરવું પડે નહીં.
હમ
જ્યારે એને કાઢવાનું હોય ત્યારે ભી પડે, અને જે પાથરવા ટાણે તેની પાથરવા ટાણે તો આટલી બધું કઠણ ન થાય, ખાલી પાથરવાને જ હોય નહીં કે નાના છોકરા એ પકડીને પાથરતા હોય. પણ હું કે આ કાઢતી વખત છે ને ઉપર પાળા ચડી ગયા ને એટલે જમીનમાં થોડી દટાઈ ગઈ હોય નહીં, એટલે થોડીક આવી મુશ્કેલી રે.
હમ
હાલો ચા પાણી પી લઈએ, થોડો ઘણો નાસ્તો કરી લઈએ.
તો પછી મળી.
હા તો ફ્રેન્ડ્સ, બધું ટપક
કાઢવાનું પૂરું.
ઉપાડવાની ઉપાડી લીધી છે, કાઢવાની છે. જે ધૂળમાં દટાયેલી હતી એ કાઢી નાખી છે.
લાવ
અને હવે ટપક વીંટવાનું કામકાજ ચાલે છે. આ ચાલો,
લાવ.
તો આવી રીતના કંઈક ટપક બાંધે છે કે ચીંદડા લઈને બાંધવાનું હોય ને, ચીંદડા કહેવાય, શું કહેવાય, ચીંદડા કહેવાય. આવી રીતના કંઈક વીંટે. આ આ શું કહેવાય, પંખો કહેવાય વીંટાળવાનો. આવી રીતના કંઈક પંખો હોય, આવી રીતના કંઈક વીંટવાનું હોય. આવી રીતના આમ હું દબાવ દબાવાતુંય નથી તો એક હાથે ફોન પકડું ને એટલે આવી રીતના દબાવીને આવી રીતના કંઈક કાઢવાનું હોય. આવી રીતના લાવ મૂકી આવ હું કેસલ કેસ આવી રીતના કંઈક ખસેડીને ખસેડવાના નીચે ટાયર આવે બે. જો લઈ લીધું બીજું ચીંદડું. કાઢીને જ રાખવું પડે, કેમ કે ઓલું પકડેલું હોય ને, વીંટેલી હોય ને એટલે હારે હારે ન થાય, એટલે નકર પછી પાછું છૂટી જાય નહીં અલગેશ. જો હમણાં અલકેશ કઈ રીતે વીંટે ચાલુ કર્યું. આવી રીતના કંઈક વીંટે છે. ઓલી કોરથી નાની કોર તો મેં વીંટી નાખી, આ બાજુની બાજુ બાકી છે, અડધું થયું. મારાથી તો ઝડપથી નહોતું વીંટાતું, કેમ કે હાથ તૂટી જાય ને એટલે ધીમે ધીમે વીંટતી હતી. અને હલકેશે વીંટી લીધું ને એવી રીતના કંઈક બાંધી દીધું ચીંદડું પાછું ફરીથી. આવી રીતના કંઈક વીંટવાની હોય ને, ટપક હંકેલવાની હોય. કંઈ કેવું છે તમારે? કંઈ કેવું?
થઈ ગયા.
મોજા પહેરી લીધા હલકે છે, કેમ કે હાથમાં છોલા પડી ગયા છે. ઓલું કાઢવાનું થોડુંક આમ એ તો ન જ પડે, પણ શું કે થોડુંક આખા નવ મહિના થઈ ગયા ને એટલે થોડુંક, અને જ્યાં ખડું કર્યું હતું ને વરિયાળીનું વરિયાળીનું ને કે ત્યાં થોડુંક બહુ ઝાઝું કઠણ પડ્યું હતું. હું તો નીકળવા ગઈ હતી પણ મારાથી નહોતું નીકળતું, એટલે હાથમાં છાલા પડી ગયા ને એટલે મોજા પહેરી લીધા. નહીં જો કચરો આવે આંખમાં. સારું તો લો હવે મારે થોડુંક બીજું કામ છે, હું જાઉં. હું કેવું આ બાજુ ત્યાં શેડા ઉપર હવે ત્યાં ટ્રેક્ટર હાંકી નાખે હાજકના શેઠની, એટલે અમારે જલ્દી જલ્દી વીટવું જોઈશે, નકર પાછું ટ્રેક્ટર આવી જશે.
હમ.
કેમ કે આ ભાટા પાડવાના છે અને પછી આ ભાટા વીણવાના છે અમારે નહીં. અને ઓલી પર થોડાક વાલળ વીણી લઉં, નકર ટ્રેક્ટર હાંકી નાખે તો બધા એ ઓલું થઈ જાય. એટલે એ લઈ લેવા જરૂરી છે. બધું ઝડપથી ઝડપથી કામ કરવું જોઈશે. તો ફ્રેન્ડ્સ, અત્યારે થઈ ગયા છે બપોર થઈ ગયો છે, લગભગ બે વાગવા આવ્યા છે નહીં,
અઢી વાગી ગયા.
અઢી વાગી ગયા છે. તો હું તો શું કામ કરતી હતી કે જો મારા હાથ કેવા થઈ ગયા, એટલે આપણે ફોન પણ નથી પકડતા. અલ્કેશ ફોન પકડે છે નહીં.
હમ.
અને અલ્કેશનું પણ આજે તો બપોરે આરામ પણ નથી કર્યો અને એકલા એકલા ખાઈ લીધું નહીં, ખબર એ નહીં પડી.
હા.
મેં પહેલાં પહેલાં ખાઈ લીધું, હું ઓલું કરતી હતી ને તો વીટતી હતી ને નોઝલ હકેલતી હતી ને, તો પછી અલ્કેશ હકેલવા આવ્યા એટલે મેં તો એકલી જઈને ખાઈ લીધું. પછી વાલણ વીણ્યા સુકાઈ ગયેલા થોડા ઘણા, કેમ કે ટ્રેક્ટર આવી જતું હતું ને એટલા માટે નહીં.
હમ.
પછી વીણીને તુવર વીણી, હાલમાં તુવર વીણવાનું છે ને એટલે તુવરો વીણીને એટલે આવા હાથ થઈ ગયા, તુવરોવાળા છે ને એટલે ચીકણા ચીકણા એકદમ ઓઇલવાળા હોય ને એવા લાગે છે.
હમ.
આ આ હાથ ઓછો છે ને આ હાથ વધારે છે, કેમ કે આ હાથે જ વીણતી હોય, આવા હાથે ડાળી પકડું એટલે. કંઈક તુવરો વીણી છે, કંઈક વાલળો વીણી છે, હજી થોડીક વીણવાની બાકી છે. તો થોડીક વાર આ લીમડાની સાઈડે મસ્ત મજાનો સાઈડો છે એટલે બેસી ગઈ સાઈડો જોઈને. હવે તો ઉનાળો આવશે એટલે લોકો છાયા જ ગોતે નહીં, કેમ કે આમ વાડીઓ ખેતરમાં ને એમ રહેતા હોય ને એ ઝાડવાના છાયા નીચે બેસે, અને ઘરમાં ને ઘરમાં રહેતા હોય એ એસીની ને એવી હવા ખાય છે નહીં.
હમ.
અમારે તો અહીંયા આ એસી કરતાં સારું નહીં, લીમડાનો મસ્ત મસ્ત પવન આવે, વાતાવરણ સરસ એટલે, અને એકદમ શું કહેવાય કુદરતી કહેવાય ને, કુદરતી પવન ખાવાની મજા આવે, કુદરતી છાયાની પણ કોઈક મજા અલગ હોય નહીં એસી કરતાં.
હા. હમ.
તો એવું કંઈક છે. અને અલ્કેશ તો કાંઈ બોલતા નથી, હું હમ હમ એટલું કરે છે, નકર પછી અત્યારે વ્લોગમાં નથી બોલતા ને, અમથા હોય ને તો પછી બોલે, તો એ તો પાછો મારો વારો ન આવવા દે, પણ અત્યારે ન બોલે, આપણે પૂછીએ ને તો એ ન બોલે. તો કાંઈ નહીં, વીણી આવું હવે તુવરો, નકર પછી શેઠ આવી જાય છે, પછી અમારે કામ બીજું ચાલુ થઈ છે નહીં અલ્કેશ, પાટા વીણવાનું કામકાજ ચાલુ થઈ છે.
હા, ભાટા વીણવાની.
હવે તો રોજે રોજ કામ બદલાતા રહે બદલાતા રહે નહીં.
હમ.
હાલો કાગળ વીણવા જાવ,
ક્યાં?
તુવર વીણવા જાવ હો, વીણી આવી હવે.
હમ. આટલી જ થઈ?
હમ આટલી થઈ.
હમ.
તમને શું લાગે, જાજી થાય એવું લાગે?
મને સાજી થઈ એવું લાગતું, હું સાજી નહીં થાય.
આ વાલણ ને જો આટલા વાલળ થયા અને આટલી તુવર થઈ, પણ આમાં બધી પોચી પોચી છે, પણ જોઈએ હવે કેવી થાય.
આટલી તુવર
આવી છે દાણા, કોક એકાદ એવે એવા દાણા છે. ખાલી કરો.
નથી થતું ખાલી ઉંદેડ
ઉંદાડી એવું કહેવાનું, એવું નહીં કહેવાનું.
તો વેરાઈ જાહે નીચે
નો ઢોળાય. હા, પણ મને ખબર હોય નો ઢોળાય.
એમ. હાલો.
એમાં ઓલા વાલળ નથી લેવાના? હાલો લઈ લો. એડી ક્યાં સુકાવું હું? આ બિલાડા બગાડી જાય નહીં. બિલાડા નહીં, ઉંદેડા. ઉંદેડા મને ક્યાં બોલતા આવડતું, કૂતરા.
હમ હવે સેટ આવે પછી કોમ છે, પણ આ કોમ છે હજી મારે શેડો સાફ કરવાનો.
હાલ શેડો સાફ કરવાનો ઉપાડે નાખી હાટી શેક લાગે.
હા,
હમ તમે તો સારું કામ કરી નાખ્યું હો.
હમ હવે ઓયડી દેખાય ને.
શેડાનો સાહ ઉપાડી નાખ્યો. મેં વાલળ વીણી લીધા, તુવર વીણી લીધી અને હાથ ધોવા છે, ચા પાણી પીવું છે.
હમ આપણે અહીં આ બાજુ કેવું ચોખ્ખું દેખાય નહીં, રૂમ આપણો દેખાઈ જાય.
મારે તો હજુ ઘરનું બધું કામ ચોખ્ખું, પણ ઓલી કેમ હાટી થોડીક રીજી નહીં?
એ ઓલું ભાંગી ગયું હતું
હું ભાંગી ગયું?
ઓલા ભાઈનું, એ કાપવાનું
કાપવાનું તૂટી ગયું?
એક સાઈડનું તૂટી ગયું હતું એટલે.
અરે રે, આટલામાં અહીંયા એટલામાં તૂટી ગયું? નવાઈની વાત લાગે મને.